Jhagadia તાલુકાના પડવાણિયા ગ્રામજનો ફરી એકવાર ગ્રામસભાનો બહિષ્કાર કર્યો. ઝઘડિયા તાલુકાના પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં છેલ્લા સાડા ત્રણ વર્ષ દરમિયાન ત્રણ જિલ્લા તલાટીઓની અવારનવાર બદલી થતી હોય ગામના વિકાસના કામો ગૂંચવાયા હતા. આ બાબતે ગામના સરપંચે તાલુકા વિકાસ અધિકારીથી લઈ મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી દીધી છે. સ્થાનિક ગ્રામીણોને વિવિધ દાખલાઓ બાબતે હાલાકી વેઠવી પડતી હોય ગ્રામીણોમાં પણ નારાજગી જોવા મળી હતી. તેવામાં આજરોજ પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં બીજી ગ્રામસભા હોય ગ્રામજનોએ ગ્રામસભાનો ફરીથી બહિષ્કાર કરી ગામના સરપંચ તથા ગ્રામસભામાં ઉપસ્થિત અધિકારીને જ્યાં સુધી રેગ્યુલર તલાટી નહીં મુકાય ત્યાં સુધી ગ્રામસભા નહીં યોજવા જણાવ્યું છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલ ડમલાઈ, પડવાણિયા, પીપળી, પાન, દરિયા, ગુલાબ, ફરિયાના તમામ ગ્રામસભાના મતદાર સભ્યોએ જણાવ્યું હતું કે અમારી ગ્રુપ ગ્રામ પંચાયતના padvaniya panchayat ઓફિસ છેલ્લા સાડા ત્રણ વર્ષમાં પણ તલાટી કમ મંત્રીઓની વારંવાર બદલીઓ થતા ચાર્જમાં તલાટી કમ મંત્રી મૂકવામાં આવે છે અને છેલ્લા છ મહિનાથી પડવાણિયા ગ્રામ પંચાયતમાં ચાર્જમાં તલાટી કમ મંત્રી મૂકવામાં આવ્યા છે. તેઓ તલાટી કમ મંત્રી પાસે પણ ત્રણ પંચાયતના ચાર્જ હોવાથી અઠવાડિયામાં એક દિવસ પંચાયત ઓફિસ ખુલે છે અને કદાચ એ દિવસે તાલુકા પંચાયતમાં મિટિંગ હોય તો પંદર દિવસે પંચાયત ઓફિસ ખુલે છે. તેથી અહીંના સ્થાનિક અને ગરીબ લોકોને પંચાયત ઓફિસના ધક્કા ખાવા પડે છે અને સ્થાનિક લોકોના કામ થતા નથી. જેથી જ્યાં સુધી રેગ્યુલર તલાટી કમ મંત્રી મૂકવામાં નહીં આવે ત્યાં સુધી જેટલી વાર ગ્રામસભા ભરાશે એવી તમામ ગ્રામસભાનો ગામ લોકો ગ્રામસભાનો બહિષ્કાર કરીશું તેમ આક્રોશપૂર્વક જણાવ્યું હતું.
મારું નામ સરિતાબેન જસ્ટિનભાઈ વસાવા છે. મારું ગામ ગુલાબફળિયા, પંચાયત પડવાણિયા છે. અમારા પંચાયતમાં જે ગ્રામ સભા રાખવામાં આવેલ છે, તો અમે તમામ અમારી પંચાયતમાં જે પાંચ ગામો આવે છે, એ પાંચ ગામના ભાઈઓ તથા બહેનો આ ગ્રામ સભાનો અમે બહિષ્કાર કરીએ છીએ, કેમ કે વારંવાર છ છ મહિને તથા તલાટી બદલવામાં આવે છે. તેથી અમારા ગામજનોને ઘણી હાલાકી ભોગવવી પડે છે અને ખાસા ઉંમરના લોકો આવે છે ને ઓફિસે આખો આખો દિવસ બેસી રહે છે અને જે ચાર્જમાં તલાટી હોય છે તે અઠવાડિયામાં આવે છે અને કોઈ મીટિંગ હોય તો પંદર દિવસે પણ આવતા નથી. તો એ અમારા ગામજનોને ખાસી બધી હાલાકી થાય છે. એ માટે અમે આ ગ્રામ સભાનો બહિષ્કાર કરીએ છીએ ને આગળની પણ ગ્રામ સભા થશે અમે બહિષ્કાર કરીશું. જ્યાં સુધી અમને અમારા ગામમાં પડવાણિયામાં પંચાયતમાં રેગ્યુલર તલાટી ના મૂકી આપે ત્યાં સુધી અમે આ ગ્રામ ગ્રામ સભાનો બહિષ્કાર કરીશું.
મારું નામ સીમાબેન ઉમેશભાઈ વસાવા, પડવાણા ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચ. આજ રોજ મારા ગામમાં ગામ સભા રાખવામાં આવી હતી. તેમાં ગામ ગામજનોએ ગામ સભાનો બહિષ્કાર કર્યો. વારંવાર તલાટી સાહેબની બદલી થાય છે, તે માટે મારા ગામજનોએ ગામજનોએ માંગ કરી છે કે તલાટી સાહેબ રેગ્યુલર મુકાય, નહીં તો આ ગામ સભાનો બહિષ્કાર થશે.